ગુજરાત પોલીસ મક્કમતાથી આવા સૌ દંગાઈઓની સામને કડકાઈ પૂર્વક પગલા ભરતી આવી છે અને ભરતી આવશે આ બધા જ લોકોને આ તો માત્ર તેમના દ્વારા રાજ્યના નાગરિકોના હિતમાં સુરક્ષિત રાખેલી જગ્યાઓ ઉપર કબજાઓ નિકાલ લાવ્યા છે પણ એ લોકોની આખી ક્રિમિનલ કુંડલીની અંદર ઘૂસી ઘૂસીને પોલીસ દ્વારા આવા લોકો પથ્થર તરફ નજર ના કરે તેવી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે જેમ ગાંધીનગર પોલીસે માં અંબાના ભક્તો ઉપર નવરાત્રી દરમિયાન પથ્થર મારીને આ તહેવારને આસ્થાને ઠેસ પહોંચાડવાનો જે પ્રયાસ કર્યો હતો સૂરજની પહેલી કિરણો પહેલા ઘરના દરવાજાઓ છુપાયેલા લોકોને ઘરના દરવાજાઓ તોડી તોડીને આ બધા જ દંગાઈઓને પકડ્યા પકડ્યા પછી કડક એક્શન લેવામાં આવ્યા અને એના પછી તેમની સંપૂર્ણ કામગીરી તેની આવક શું છે ક્યાંથી આવક થઈ રહી છે અને એ બધા જ લોકો પાસેથી આ થયેલા નુકસાન ભરપાઈ કરાઈને જ શાંતિ મેળવશો